બાકી તો બધું એ ખોટું.
એ વિનુજી,
એક હા નગીનજી,
એટલે ભાઈ સુબાવ શું કા કાપી ગયા તમે?
એટલે એ કોને કાપે સુખવાર?
તમે કાપ્યો હો.
એટલે એ તમે જોયા વગર શું બોલ બોલ કરો? સુબાર
એટલે તમે આખા ગામમાં બધા તમે જ કાપો હો ને.
એ એક વાત કહું તમને, આખા ગામમાં કહું, હું એકલો લાકડો નહીં હરગાવતો.
હવે તમે હરગાવો હો ને, લાકડું મારું કોણ કાપી દીધું?
એટલે એ મને શી ખબર કોણ કાપી ગયું?
એ સુબાવ જો કાપી જ કાઢ્યો મારો.
એટલે મેં નહીં કાપ્યું ભલો માણસ, શું તમે એક તો જોયા દાખ્યા વગર બોલ બોલ કરો.
બીજું કોઈ આવતું નહીં આ બાજુ.
અરે એટલે હું આવતો એટલે મેં જ કાપે એવું?
આ તમે જ નહીં આ કોડું લીધું,
અહીં નહીં રહેતા હોય તો ખબર પડે તમને કે કોણ કાપી જાય.
તમે જ કાપી જાઓ, બીજું કોઈ નહીં કાપતું.
એટલે મેં નહીં કાપી, તમે એમની વોક ગુના વગર બોલશો નહીં, સાચું કહું નકા.
બહુ લાકડાનું મોં ના રાખશો ને.
હા, એટલે લાકડાનો મોહ નહીં રાખતા અમે, તમે હું કહું સમજો.
જો હા તો કાપીને જાઓ તે.
એટલે મેં નહીં કાપ્યો, શું લે આમ કરો તમે?
તમે જ કાપી જાય, બીજું કોણ કાપી જાય?
એટલે તમે મારી પર ખોટો આરોપ ના નાખશો, મેં નહીં કાપ્યો તમારો સુબાવર. તમે આ આટલો બધો લાકડો જ નહીં તો હું તમારો સુબાવર કાપું વાત કરો?
ચમ નહીં કાપ્યો? ભાઈ મારે બે જો ચાર સુબાર કાપી કાઢે ચાર. આવો ના આવો ઝાડ હતો મારો,
એટલે મેં નહીં, એટલે પણ મેં નહીં કાપ્યો, કોઈક બીજો હોરી ગયો છે. મારું નામ શું લ્યા દો તમે?
બીજું કોઈ નીકળતું જ નહીં. નહીં તમારા સિવાય
એટલે મેં નહીં કાપ્યો, તમે મારું નામ ના દેશો, હું સાચું કહું. તમે નહોતું કરાવશો નકર વાત કરો તે.
શું નોંધીનું કરે છે? તમે જ કાપી જાઓ, બીજું કોઈ કાપવા આવતું નહીં.
એટલે મેં નહીં કાપે, શું લ્યા તમે બોલ બોલ કરો એમ કહું, ખબર નહીં પડતી તમે એક વખત કહે
આ તો જોવું આવો તો તમે
તમે શું કરી લેવાના?
કેસ કરી દઉં હું તો.
એટલે આ કેસ કરી દેશો ને તો તમે મને નહીં ઓળખતા, ખબર હે?
અરે બધું ઓળખીએ અમે.
એટલે આ કોળે હે ને, હું એકલો લાકડો નહીં કાપતો, માથો વાળો એ પાછો નહીં પડતો હું, ખબર પડી ને?
તારે નહીં નારિયેળનું માથું નહીં એમ થોડું કાપાય, કશું જુદું ના પડે.
અરે નારિયેળ શું અહીંયા જુદું પડી જશે, વાત કરો તે.
આફર જોવું હું તમે આફર આવો તાર.
આ તે જે થાય કરી લેવાનું, જાવ હેડો.
એ બધું કેટલો બધો સુખ બહાર કાપી કાઢે.
જોવાનું તો કહેવાનું, એમની ખોટું નામ નહીં દેવાનું.
હવે જાઓ જાઓ સીધા સીધા જાઓ.
ઓ નકર હે ને આ કોડે હે ને ગરું વળાઈ જશે, ખબર નહીં પડે. આ જે મોટો સુબાવર વાળા લ્યો. 5-25 ના ઝઘડા મારે મારો હીરો ખોવાણો કચરામાં. શું છે?
એ વિનુજી,
એટલે એ ચિનુજી, શું દોટો દોટ કરો, શું થયું?
અલે શું દોટવાની વાત કરો તમે? પેન ભૂત હજો એ રીજો.
જો હે, એટલે આ ભલા મોણા ધોરા દાડે તો ભૂત હોતો હે, તમે વાત કરો હતી હે?
હોવા
માતા કોળી પડી છે ભલા મોણા, તમે કે ચો ભૂત હે? ચો હે ચો ભૂત?
એ
એટલે એ ટીનુજી,
આવો તમે.
તે ફોન આવે, ફટાફટ જઈએ.
આટલા બહુ બહુ ફફડેલા રહો જો.
એટલે એ પેલા મહેમાન ઇમરજન્સી
હે ટીનુજી,
અલે નહીં, અમે ઘેર જઈએ ભાઈ.
કોમ એટલે હેડો ને, આ તો બોલ્યા
હેડો, આ તો
એટલે પણ
કરો ભલા મોણા.
વાતો કરે.
કોડો તો મેલ્યા તમે.
અલે એ બધું તો પડ્યું હવે, અહીંયા અંતાળી મેલીને આયા અમે.
એ બધું હંતાડીને મેલ્યું હ.
યા કઈક તો છુપા મારા પર જવા દે કોડો જોવા.
એટલે એ ટીનોજી, અરે ટીનોજી, એટલે હોંભરો ભલો મળે. અહીં તો આપણે તો અહીં નાથે આ નગીનનું અહીંનું અહીં રહે, એને બીક લાગતી હોય.
ખબર નહીં યાર, નહીં બીવડાવતું ભાઈ.
પણ હું શું કહું, તમે પણ ગામમાં જઈને ના વાતો કરતા.
અરે ગોમમાં તો ના વાત કરતો હોય આમ તો.
ઓ ભલો મળે તો ગામમાં જે કે ભૂતથી બી જાય કે તા
ના ના, એમ તો મારી આ ટાઈગરોની આબરૂ જાય, ખબર પડે.
જાય જ ને. ગામમાં તો કોઈ મોટા વાઘ થઈને ફરક કે, અને પેલા એક ભૂતળાથી બી જાય કે બે જણા. એટલે ગામમાં હા
હું શું ગોમમાં તો વાત થઈને જ ફરવાનું પણ.
વાઘ થઈને ફરે, પણ અહીં આગળ કેવું થાય?
અહીં તો બાબા, અહીં તો ખરું હતું, લઈ લે વિનુજી.
યાર હું તો ખરું ખાઈ યાર, હું તો કોડી લેવાય નહીં રહ્યો.
અરે આ વિનુજી ને ટીનુજી આવા લાઈ, મને બીવડાવા દે ને, બીવડાવા દે ને. આ તો એવા બીવડાવું, એવા બીવડાવું.
ટીનોજી, અરે અહીં હે ને ભલે મને મમ્મી નાખીએ તા શું હું શું કહું, ગામમાં જઈને વાત ના કરતા, આ રસ્તો સીધો આમ જતો રહ્યો મારે.
હા હા, હેડો એવું કરે. ના ભાઈ,
ટીનોજી શું હલ્યા?
ખબર નહીં યાર શું આવું.
હે શું બોલ્યું? લે ટીનોજી
આ શું બોલે?
શું બોલે ખબર નહીં પડતી. હે
અરે હું છું.
અલે એ લાલભાઈ યાર, શું તમે એક તો ગભરાઈ દીધા યાર.
અલે લાલબા, તમે આવું કરાય, આવું કરાય?
તમે અમે ડોટા ડોટ ચો આવતા હતા?
અલ્યા અમે લોટા લોટા આવતા, પણ તમે તો બુડા અમને બીવરાઈ દીધા.
હું કો બીવડાવા જ છે ટીનુજી ને વિનુજી.
શું બીવરા? આમાં તો ધબકારા બંધ થઈ જાય એવું થઈ ગયું.
અરે બાબા જો 140 ની પીડમાં મશીન હેડા હો તા.
એવું
તમે યાર
આવું કરાય?
તે પણ તમે અમે ચો ડોટા ડોટ આવતા હતા?
જબ્બર હો યાર. અમે તો મહેમાન આયા હતા નહીં એવું.
મેં અમને આયા તો ઘેર જઈએ અમે.
ઘેર જતા હતા?
હોવ,
ઓ હતા.
આ ખરા બપોરે મહેમાન આવ્યા છે.
અરે ફોન આવ્યો તો એટલે જઈએ તા.
આ તો શું કરીએ તા મહેમાન
જવું જ પડે, મહેમાન ઘેર કોઈ ના હોય શું કરીએ તા.
હા, એ તો જવું તો પડે જ ને.
આ તો તમે એવું કર્યું એટલે નકા ટાઈગર પર બીવાયા નહીં, સમજ્યા ને?
હા ટાઈગર બીતા બીવા એવા નહીં વાત કરે તે તા.
બીવાય નહીં તો આટલા ફફડા ને ફફડા ચમ રહ્યા હો?
અલે એ લાલભાઈ, તમને સાચું કહીએ અમે? હે પેલો કપૂરજન શેતર નહીં એમને ઓ એ વખડો મોટો ખબર હે?
હા બોલો. ઓહો ઓહો, પેલું વકડી વાળું. ઓહો ઓહો.
સાચું કહું, અહીંયા હે ને તેને કોણ મારા જ નહીં કહેવાતે.
અરે એ આગળ હે ને યાર ભૂત છે યાર.
અરે હોતું હશે અત્યારે ખરા બપોરે.
અરે જબ્બર મોટું બાબા,
અલ્યા ભૂત બાપા એમના શેઠે તા શું?
લો હાલો, મન લઈ જાઓ, મન લઈ જાઓ, મન બતાવો.
અલ્યા સાચું કહું, અમે તો પેલા નગીનજીને કશું પૂછવા નહીં, નાઠા પડા ભૂત.
ડાયરેક્ટ આવતા રહ્યા હે.
અલે તમે આટલા બધા પાકે કે અમે કે પેલું કે બંકાઓ કે સોના બંકાઓ.
અલ્યા તમને ખબર નહીં, એ ભૂત તમે એકવાર જોવો ને તો તમે પટીઓ મારો તા.
તમે પડીઓ માં નાસો.
હાલો હાલો, મને બતાવો ખરા.
અને એક તો એમ બીતા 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 અમે આ પાધુરામ પૂરા તમે વધારે બીવરા, તમે તો
હા,
હા તા એમ હાચું કોણ બી ના હતા એમ?
ધબકારા વધી ગયા તા. તા પૂરા તા જોવું
એક કામ કરો, હેડો તમે મોર થાવ, હેડો
લો હાલો, હું મારતો તમ
લે હાલો
હેડો
તાર હેડો.
બતાવીએ હેડો.
મોર થાવ, હેડો હેડો.
તા શું ભૂત ભૂત કરજો તો પટીઓ મારો કે નહીં તમે?
હંગત નહીં કરવાના હો.
એ અમને જ લઈ પેલા મોકલજો એમ. તા શું બીતા નહીં ને.
જાઓ હેડો.
જોવા દે શું હશે ને નાહી ગયા એ દોડાન દોડ. આમ કહેવાય નહીં રે, મને જોવા દે પેલા. એ કોડું બોડું એ જોવા દે તો કોડું તો મેલી હેલે.
કોડી પડી ગઈ તો. ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત ભૂત આવ્યું.
એટલે લગી.
નગીન
પ્રેમ ભૂત હે ત્યાં કન.
અલ્યા
અલે એ
હા, આવો આવો.
આવો આવો આવો.
એ ભૂત હે અહીંયા કન.
તો ભૂત તમને ધોળા દાડે દેખાય હ.
પ્રેમ ભૂત હે.
પેલા કપૂરજી છેડે.
કશું નહીં ભૂત, હેડો માર હંગા.
ઓય, એ બે પેપર હે.
અલે હેડો માર હંગા.
હે હે ઓમ લબડી દીધું લાલ.
હે હા,
ઓ ઓમ કઈ લાલ હાડ પહેરીને.
હે
હાડી પહેરેલી હે ને.
ઓહો,
આવડો અમે એટલે જ ના ગયા કોડી.
તો કે આવો તો ખર મને.
તો તમે કોને કાગળ લખ્યા તા જયા હતા?
તો હું જોવા જતો
હે, અને લાલભાઈ એમ કહેતા કે નગીનજી કે બીતા નહીં કે 24 કલાક કે પડી રહ્યા કે.
કશું નહીં હોય એમ બીતાય નહીં છે તમે.
તો બી તો નહીં, પણ મને બીક લાગી જાય.
હે,
આવડા આવડા દોત હતા.
અલે કશું નહીં દોથેડો માર હંગા.
પણ એક કોડીને એવું પડ્યું હે ને.
ના, તમે જવો જ જાઓ, તમે જવો જ જાઓ.
અલે માર હંગા હેડો. અલે હેડો ને.
અરે હેડો
અલ્યા પણ હા, તમે મો હેડો.
હું શું કહું, કપૂરજી ખેતરમાં હે ને આપણે એક કામ કરો, કપૂરજી ને જઈએ.
અરે હું મોર હેડો હેડો ને.
હવે હેડો.
હે, પેલા કપૂરજી ને.
આ લીલુજી ટીનુજી એ મને એવું કહેતા મને કે તમે હેડો મોર કે.
બાપુજીને મળીએ.
હે
લાલભાઈ હેડો. લાલભાઈ બતાવો.
હા હું તો આ હેડો.
ઓહો હેડો, બતાવવાનું જ છે.
હે ઓય નગીનજી, તમે લાલભાઈ બતાવી આવો.
લાલભાઈ હેડો. હે લાલભાઈ,
ના ના, તમે જાઓ, તમે જાઓ.
હે
એ આગળ ચિંતા ના કરો, આપણે તો એક જ રહ્યા.
લાલભાઈ, હા પેલો વખડો હે ને કપૂરજી નો.
લાલભાઈ હા પેલું આમ બહાર તમે આમ અંદર જશો ને એટલે અહીંયા આગળ એ હેડ હેડ હેડ.
અલે બધે જઉં હું.
લાલભા તો બીતા નહીં પા.
પાવા
તો લાલભાઈ હેડો ને ફટાફટ, તમે દોટ કાઢો, દોટ કાઢો.
તા હેડો હું ખરો.
નીચું જોઈને હેડ જો, પા ઊંચું ઊંચું જોતા નહીં. પેલા તો આમ હયા
ના તો અહીંયા અહીંયા તો આમ આગળ
તો
અલે હેડો
પણ તમે જોતા હો ને જાઓ.
હા, જાઓ જાઓ.
જો ભૂત હોય કણ હેડો નહીં આવો.
એ તમે જાઓ ને જોતા હો.
હા જોતા, જાઓ જાઓ જાઓ.
અલે આ સાજીવા નહીં બધું તમારું હે? અલે
અલે એ નગીનજી, એ લાલભાઈ ઓમ ઓમ ઓમ
એ ઓમ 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 લે.
ભૂત આવ્યું.
જે બડી અમારી જો આપડા પહેલા જોજો. લાલભા કહેતા હતા ને,
અરે
કહેતા હતા કે ભૂત નહીં ભૂત નહીં.
કે કહેતા હતા નહીં ભૂત
હે
મોર મોર દોટા.
ના પાડતા હતા હે કેવું ના ના પાડતા હતા.
આ કે નહીં કે ભૂત છે.
એ ટીનુજી, ચમ પટીઓ મારો હો?
અરે કપૂરજી
અલે આ કપૂરજી હારે તો.
અરે આ નાગીનજી, અરે આ હા તો માતો નહીં, ચો પટીઓ મારો હો તમે?
હા, ભૂત
હે
અરે એ કપૂરજી, ભલા માણસ, તમે તો ખરા માણસ છો હો.
ભૂત આવ્યું, ભૂત.
અરે આ ચાદરો બાદરો બધું ડોગર કાઢીને અહીં પડ્યું.
શું ચાદર મારા
જો આ લાલભાઈ તો યા ભલો
અલ્યા હા હા હા,
ભૂત આવ્યું, ભૂત.
માણસ.
હા,
અલ્યા ઓ તમારો ભલો થાય તમારો.
લે કપૂરજી, શું વાત કરો? ભૂત હે બેન.
અલે આટલા બધા તો ભગવાયા થઈ ગયા આમ.
અરે કપૂરજી,
હે બેહો બેહો.
બે આવો
અલે એ આ તમારું ખેતર હે પેલું પેલું ખબર, પેલું મંદિર વાળું ખેતર, અને એ પેલો ધોરા પર વખડો હે મોટો.
બાકી છે? હા, ઓહો, પેલું મંદિર હે. હા,
બરાબર, તમે કહેતા નહીં કઈ આવું કઈક રહે યાર.
પણ શું થયું?
એટલે ભૂત અહીંયા, હા ભૂત ચુડેલ જેવું.
આ તો ભૂત રે. હા, આવડે હવે દો થઈ
અલ્યા તમારો ભલો થાય તમારો.
તા
એમ કરીને જુઓ.
આઈ જો ખાલી મશીન હેડે,
પેલા તો મને ટીનુજી બીવડાય
ઓહો, બે બે અહીં બે.
મશીન હેડે યાર
પાણી પતી ગયું, નકર હું
પેલા હે ને,
કપૂરજી
પાણી આલો તમને ભલા આદમી.
આ ટીનુજી ને મને બીવરાયા, પછી નટીનજી.
અલે શું વાત કરો?
તા
જબ્બર યાર.
હું તો બે પસારો ખાઈને નાખ્યો.
પેલા તમે કહેતાય નહીં.
આ એટલે પટીઓ મારતા હતા?
તા
ઓવો તા
કોને કોને જોયું?
આમ
અમે ક્યારે જોયું?
હું બાબા
હું પહેલો હતો.
અરે હાથ તો મૂર્ખો, હરખું જોયું?
કપૂરજી શું વાત કરી? હું
ભૂત ના હોય લે.
અલ્યા
અરે ભૂત
તો એવી ચીસા પાડી હે ને ના
બાપા, ધોરા દાડે અમને તો તારા બતાવી દીધા એને.
અરે વિનુજી, રાત દાડો અમે કોમ કરે અહીં રહીએ મંદિર જોડે, મંદિર વાળા ખૂણામાં હોમે પકડી હે કો.
પાસ.
હા, અહીંયા કર.
એ વખડામ
અલ્યા ના હોય.
એ હા, પણ
એ તમારા પેલા લાકડા બાકડા કાપેલા પડ્યા ને એ બાપા, અમે તો
અહીંયા કર હતી.
અલ્યા આવા છોકરો અહીં હતો, નકર એને તમારા હંગાત મોકલો, એ દેખાતો નહીં છે, પણ આહી જાય.
તમારે જોવું હે? હેડો બતાવી,
તમે જોવું હશે, હેડો.
બતાવી.
હેડો હેડો, ભૂત જોઈએ આજ.
હેડો બતાવી, હેડો હેડો.
હેડો હેડો, આજ ભૂત નહીં તો હું નહીં. હેડો, હોતું હોય રાત દાડો અમે અહીંયા ત્યાં રહીએ છીએ, ભૂત નહીં.
હા, હેડો, તમે માર હેડો.
પેલા તમે તો કહેતા નહીં કે આ છેડે આવું હ, તો અમે
આ તમે એ પાછું લેવા જયા હતા?
લાકડો કાપવા.
અલે
હે?
આ તો જો, આ તો લાકડો કાપતા હોય.
એ મૂર્ખા બંધ નહીં, અમે તો ખાલી જયા હતા.
આ મારા લાકડો હાથ કાપી જાય.
હું લાકડા નતો કાપવા ગયો.
ઓહો, અરે એ પણ પેલી વાડે એક લાકડા કાપી જાય.
આ લાકડો કાપી જાય હતા.
હા, કોણ કાપી જાય તું?
આ થોય નકા, આ તો આખા ગામમાં બધા.
હા, કાપી જાય એનો વાંધો નહીં, પણ નોતી ને તમે ભૂત નો ભૂત તો વચ્ચે લાયા તમે.
મારું નામ ના દેશો તમે.
આ નગીન હે ને એ બધા લાકડો કાપી દે લાગે એમ કપૂરજી.
આ મારે શું ભાવના પેલા કાપી કાઢે જોયું ને તમે?
હેડો હેડો, તમે ભૂત હોતું હોય પૂરા આદમી
આને લાકડા પટીઓ મારી તો હજુ ભૂલ્યું નહીં, લાકડો કાકડો ની વાતો કરે.
ભૂત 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 કરે.
પણ કાપી જ કાપી જ કહીએ ને.
હેડો મારા હંગાત, ચો આગળ ભૂત જોયું તમે?
આપણે તો પેટા ઉભા રહેવાના કપૂરજી.
પણ આ બપોરોનો નીકળે પછી ભૂતો દેખાય. નોતી નું લેવા હેડે હોય પછી.
હા,
હે
કશું નથી નહીં લેવા છે, વાત કરો.
અને એકના ને એકનામાં ચાર જણા હતા, ભૂતના બાથે પડે એવા તો હો ભલા આદમી.
એમ તો ફરી બાથે ના પડવાનું યાર કપૂરજી યાર. જાઓ તમે, હા તમે તો આ જાઓ.
અલ્યા પણ અરે ભૂત ના હોય. ચો આગળ આવો તમે, હેડો, ચો ભૂત ભૂત કરો તમે.
અરે એ રહ્યું કપૂરજી, એ ના જશો, એ
લે
ઓહો,
રહ્યું જો.
એ રહી ગયો.
લે ઊભો લે આરું.
હા ના
લે એ લે બે હાથ.
એ ઊભા રહો, ઊભા રહો. અલે એ આમાં આવતા રહો.
એ આપા
શું થયું? શું થયું?
આવતા રહો, પેલો ભૂત
જલ્દી.
અરે આમ હેડો ને તમે
જો પેલા.
જો ભૂત હ.
મૂર્ખો, ખબર પડે આ ચોઘડી
આ પેલું ચુંદડી ઓઢીને
આ ચુંદડી
ભમી ગયું કઈક, આ
બેહી રહ્યો.
ઓળીને બેસી રહ્યું.
ચુંદડી આવી હે. એ ચુંદડી વાર શું હા?
અલે કાકા, ભૂત નહીં,
તે શું હા?
તો શું હ?
આ ચુંદડી હે.
આ લુગડું હા?
ઓવા,
તમારો ભલો થાય તમારો.
કોનું હે?
આ ભૂરાનું આ તો એ રમતા હતા ને તે ઉપર જતું રહ્યું તું.
એ ચારે નાખ્યું તું તમે ઉપર?
વાપરવું તમારે?
ઓહો,
વાપરે તા ભૂરા.
તુલા તું ભાઈ ઉભો રે, હું આ લુગડું લટકાતા સોયડો કરી દઈએ આપણે.
હા, હારું જાન કરી દે. આ સુરજ એક તો હામો દાવે હ, પડતો નહીં પાહો,
હોવે હારું. હા હા, લે આ જા રાખ ને, હું ઉપર ચડું પછી નાખજે. હો.
પડતો નહીં. ઉતરણ આવે હ પાહી, પતંગ ચડાવવાની નહીં આપણે પાહી.
હોવે.
આ ઓમ સીધું નાખજો અમને, જલ્દી ચડશે ફટોફટ.
ઉભરે જવું કહું પછી નાખજે હા.
હાર હાર તું ફટોફટ ચડ. લે લે,
લાય નાખ. એટલે આપણે સોયડો થઈ જાય ને.
હરખો આમ નાખજો આમ હો.
જોજો.
બસ કમ્પ્લીટ આવી ગયું, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હા, હું એઠો આવી જાઉં.
ધીમે રહીને આવી જાય, ધીમે રહીને ઉતરજે હો.
એ હા, તુલા ચાલજે હા, પાડું નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ તું ઉતરશે ફટોફટ.
એ આઈ જા કરો.
લે હે, હવે પેલું ગામમાં જતા આપણે કોમ હા થોડુંક લે ને.
લે.
ઓ તારી
ઓ તારે,
અલે એ મૂર્ખો, આવો ને આવો લુગડો નાખતા રહો. હમણાં તો હા હા ના તો માં તો આ વિનુજી તો પટીયો નથી મારાથી.
હે લે બે પસાર ખાઈને જાય હું
મૂર્ખો.
પણ કાકા તમારે જોવું જોઈએ ને કશું હોય એમ.
પણ જોવું છે તો આવું લટકાવાય.
શું જોવા જ નહીં રહ્યા અમે તો જોઈ
મેં તો એવી ચીજ પાડી હે ને તે ના પૂછે વાત.
લાલભાઈ પડ્યા, નગીજી તમે પડ્યા હતા ને?
તે અમે લટકાન ભાઈ ગામમાં જતા રહેતા.
હું તો હમણાં
પણ ઉતારવા તો રહેવું તું મૂર્ખાઓ.
આમ તો જોવા જાય તો બરાબર કર્યું હશે છોકરાએ તે
હે તું તો પડ્યો તો મને ખબર હે.
પણ એ ભૂરા,
હા કાકા.
બોલવા લે
આ લુગડું તે નાખી તું ને, ઓમ જોવાય જતો સારું થયું નાખી તું.
ઓહો કાકા.
સારું નાખ્યું હો નકર ચમ હા આ જો
ના ચમ સારું થયું એ કહું. આ જો
આ શું લઈ લઈને
આ હથિયારો પાવરફુલ
પાવરફુલ ભૂરા.
એટલે આ તો મારું હ.
હે.
હા તો મારું તારે.
જો જો અમે ધાની જોતા ના આ જો
હા, હું તો ધણી જ ખોરતો તો. હવે તમે અહીં વખડી આયા તા, વખડું તો બધું હોરી ગયા હો, પેલું પેપર હોરી ગયા હો. આ તો ભૂત ભૂત કરીને તમે બીએ એટલે વખડું ભૂરા ઊભું રહ્યું, નકર અત્યારે વખડું ઘસી પાડ્યું હોય બંકોએ.
કઈ ઘસી જયું હોય
કાકા, સાચી વાત છે તમારી.
જોજો મારી વાત વાપરો ના.
ઘસી પાડી હોત ને પેલા પેપર તમે વાત કહેતા હું આની જ ઈચ્છા હતી મારે.
એ અરે શું વાત કરો હો?
કશું નહીં, અમે થોડાક કઈ તમારા લાકડો કાપી જે વાત કરો છો.
અમે નહીં કાપતા કપૂરજી, એવી વાત નહીં કરવાની.
આ તો રસ્તે નેકરતા હતા
હા તે તો આ ભૂરાન લુગડાને લીધે બચી ગયો અમારા બે ઝાડ. ચોયડા માટે મેલ્યો હો, કાપી ના જતા, ના હોય બીજે કાપી જતો.
ના રે ન કે ના રે મારા શું બહાર કાપી ગયા હન.
હા પણ તમારે એટલી ખબર પડે ને, આ છોકરાએ લુગડું નાખી તું મૂર્ખો, હરખું જોવું તું ખરું.
અને અહીં નહીં ભૂત ભૂત એવું તો નહીં ને?
કશું નહીં રહેતું, આ દાદા બેહાડે નહીં.
હારું
હે ને.
હા
કશી વાંધો નહીં.
કશો વાંધો નહીં, આજે નહીં તો કાલે. હે પણ આ વખોડો પેપર જયું.
બસ એવું લાગશે ને દાદાને મોર કરીને એમ કાપી નાખવું પડે.
અહીં દાદા અમારો રખોપા કરે હે બધું.
હા
લાલભાઈ તમે ઊંચા હો ને પેલું લુગડું ઉતાર લો જાઓ.
નાગ રે મોટો
હા ઉતાર લો. હા
જાઓ લાલ
અને તમારે આવું ને આવું નહીં કરવાનું.
ઉદાલો
કોક બીજાય તો આપણા શેડે આપણા ખેતરનું નામ બદનામ થાય. દાદા બેહાડેલા નહીં આપણે, કોક બીજાય ભલા આદમી. આ તો સારું થયું, આ મોટા હતા તો હા લુગડું નાખ્યું એ સારું કર્યું.
કપૂર કાકા લુગડું નાખ્યું સારું એમ કોના નકર કાપી જતા બે જણા.
આ લાકડા આપડે જતા રહ્યા કાકા તો.
અને ખરેખર તમે કાપવા આવ્યા હતા ને?
ના કાપુરજી, નતા
નતા કાપા ભલા માણસ.
હા
કાપા તમે એક તો હું
બાર બાર અમાર નામ દો.
હા, તો ત્યાં ભૂતે ભૂતે અમારું આ રાખ્યો કમ્પ્લેટ જાય, કશું ભૂત નહીં.
નહીં ત્યાં કશું ભૂત ભૂત નહીં ને.
કશું નહીં, આટલામાં કશું નહીં.
અને મારી વાત હોભરો તમે, આ તો મારું ખેતર હતું, પણ ગમે તો તમે જાઓ ને તો પૂરી ચકાસણી કરવાની.
એવું
કશું આ દુનિયામાં ભૂત ભૂત નહીં.
એવું
એ તેને બીજાના તમારા લાકડો તમે જ વાળો, પણ બીજાના ના વાળશો.
હા,
લાકડા લાકડા ના કરે, બે પસાડો તમે ખાધી રે.
તમે ખાધી હવે
ઓ હા, તે તમે કેવા નાટ્યા હતા?
તો હું તો ખાલી જોવા આવ્યો તો.
કશો વાંધો નહીં, હેડો ને તમે તમાર.
હા હું શું કહું? હા,
વાત સાચી ને કપૂરજી?
હવે
જો આ જીવ તો લાકડામાં લાકડામાં જ રાખે.
હજુ જીવ એમ જ ધરાઈ રહ્યો હોક શું?
અલે એ એવું
ના હોય તો લઈ જાઓ બે ભારા.
એમને દેખતે શું કરો હાલ?
અલા ટીનુ કાકા, શું
સમજાવો તમે, કહો બે શબ્દો
હે,
લાકડો લાકડો કરો હો?
કહો કપૂરજી.
હવે મારી વાત હોભરો, જે ધંધો કરતા હોય કરી ખાવ, બરોબર? અને આવું ચોક જંગલોમાં લાકડો લેવા જાવ ને તો લુગડું હોય ને એને ભૂત ભૂત કરીને નાહવા નહીં, કારણ કોક દાડો બી જશો.
હાર હાર હાર,
હવે પછી આવી ભૂલ નહીં કરો ના.
સારું સારું.
ના ના.
ના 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 ચાલો.
બસ આવી ભૂલ ના કરો ને એ વાતની તમારે ખમાન મજા ઠેઠ સુધી રહેશે. મૂર્ખો સુધરો સુધરો છે, જાવ હેડો હવે પૂરા ઘેર જા હેડો તું.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.